ટમેટા અને મરચાં મોરું તો એ આપણે નાખી દઈશું. કેમ છો બધા? મજામાં મજામાં થશો? જય માતાજી બધાને. તો આજે જો આપણે બનાવવાનો છે મકાઈનો સેવડો. અમેરિકન મકાઈ છે, એનો આપણે સેવડો બનાવવાનો છે. તો હાલો, હું સેવડો કેવી રીતના બનાવું છું એ તમે વિડીયો પૂરો જોજો. વિડીયો તમને પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો અમારા જેનુબેન જો ડોડો ફોલી નાખ્યો છે. ગળો ગળો સેવડો બનાવવાનો છે કાં?
ગળો ગળો સેવડો બનાવવાનો છે આપણે.
બધા આવજો ખાવા.
બધા આવજો ખાવા.
હાલો તો આપણે સ્ટાર્ટ કરવી સેવડો બનાવવાનું.
આપણે ડોડો ફોલી નાખી.
આપણે જો ડોડા ફોલી નાખશું. ડોડા ફોલી નાખીએ હવે. હા, કૂણા કૂણા ડોડા છે, તો સેવડો કૂણા કૂણા ડોડાનો થારો થાય. પછી ગઢા થાય ને તો શેકીને ખાવાની મજા આવે યા બાફીને ખાવાની મજા આવે. આ કૂણા કૂણાનો તો સેવડો તો અમે તે બહુ ખાવી છે આવું બનાવી બનાવીને. તો અત્યારે ડોડા હાવ સસ્તા થઈ ગયા છે, તો અમારે કાંઈ વાડી બાડી છે નહીં, તો અમે વેચાતા લઈને ખાવી છે. તો મજા આવે આવો ડોડાનો સેવડો ખાવાની. એકદમ ફોલી લીધા છે બધાય. તો ડોડાને આપણે વેતરી નાખશું આવી રીતના ચાકુ એ કરીને. આવી રીતના કૂણા ડોડા હોય ને એટલે બહુ સારા ડોડા. આવી રીતના વેતરી લેવાના. ખમણીને કરો ને તો પણ થાય, પણ ખમણી છે ને બધું આમ લોંદા જેવું થઈ જાય, એટલે છે આપણે છૂટો આવી રીતના છૂટો છૂટો સેવડો થાય એટલે આપણે વેતરીને કરીએ. તો આવી રીતના કાપી નાખવાના દાણા આપણે નાખવાના.
સેવડામાં નાખવા માટે આ સેવ, ખારસિંગ અને સવાણું મગાવી લીધો છે. તો આપણે સ્વાદિષ્ટ સેવડો બનાવવાનો છે.
આમ જો ડોડાનો સેવડો બનાવવાનો છે તો આપણે દાણા કાપીને કમ્પ્લીટ કરી નાખ્યા છે અને આમાં ટમેટું અને મરચું નાખવાનું છે. આપણે જે નાખવું એ નાખી શકાય, પણ આપણે ટમેટું ને લીલું મરચું બે નાખવાનું છે. તો હાલો આપણે સ્ટાર્ટ કરવી.
ગેસ ચાલુ કરી દે તો તેલ નાખી દઈશું. હવે આપણે જીરું નાખી દઈશું થોડું. હવે દોડાના દાણા કાપ્યા હતા એ નાખી દઈશું. હાલો, થોડું મીઠું નાખી દઈશું. અડધા દાણા સડી જાય ને પછી આપણે ટમેટા અને મરચાં નાખી દઈશું. એટલે ટમેટા અને મરચાં મોળું તો આપણે નાખી દઈશું. આપણે જો સેવડો સડી ગયો છે, આપણે ડોડાના દાણા છે સડી ગયા હતા, સડી ગયા છે. કૂણા ડોડા હતા ને એટલે હપ સડી જાય. કૂણા હોય એમ જ તે સેવડો સરસ થાય. તો હવે આપણે નાખશું એમાં હળદર, ધાણા જીરું, મરચું નાખશું, ખાંડેલું મરચું, લસણવાળું મરચું હોય ને ખાંડેલું એવું નાખવાનું એટલે સ્વાદ બહુ સારો આવે. અને હારો નાખી દઈશું આપણે લીંબુ. લીંબુથી ખાવાની બહુ મજા આવે, ખાટા ખાટું સેવડો ખાટો ખાટો થાય મસ્તીનો. લીંબુ તમને જો ભાવતું હોય તો તમે લીંબુ નાખી શકો, નકર ન નાખો તો પણ હાલે, પણ લીંબુ નાખો તો ટેસ્ટ વધારે સારો આવે. હવે આપણે મિક્સ કરી લઈશું બધું. તમે બહુ તીખું ખાતા હો તો તીખો સેવડો તે પણ હાલે છે, તીખો સેવડો બનાવો તોય હાલે, પણ અમારે તો નાના નાના છોકરા છે એટલે બધા છોકરાને તો તીખું તો કાંઈ હાલે નહીં, એના માટે આપણે મોળો બનાવીશું સેવડો. આપણો સેવડો તૈયાર છે. તો હવે આપણે બધું એમાં મિક્સ કરવાનું છે, જે આપણે વસ્તુ લાવ્યા છે એ વસ્તુ મિક્સ કરી દઈશું હારવાર.
જો ચેવડો તૈયાર થઈ ગયો છે તો આપણે નીચે ઉતારી લઈશું. જોઈ શકો છો, એકદમ મસ્તીનો ચેવડો થયો છે. મને તો આવો ચેવડો બહુ ભાવે છે. કોને કોને આવો ચેવડો ભાવે છે કમેન્ટમાં કહેજો. આ જો સવાણું છે, મિક્સ સવાણું કહેવાય, આ મિક્સ સવાણું છે. અને આ છે સેવ. તમે આમાં જે નાખવું હોય એ નાખી શકો છો, કેમ કે આ સેવડો કહેવાય એટલે જે નાખવું હોય છે. આપણે સેવ નાખવી છે અને આ ખારી શીંગ લીધી છે આપણે. એ ત્રણ વસ્તુ નાખવાનું છે, નકર તો મગની દાળ છે, ચણાની દાળ છે, એવું બધું તમે નાખી શકો. જે તમારે નાખવું હોય નાખી શકો એમાં. તો હવે આપણે સવાણું ને એવું બધું નાખી દઈશું. સવાણું નાખી દઈએ, સેવ નાખી દઈશું. હરખી હરખી રીતના મિક્સ કરી લઈએ આપણે. પછી આપણે ખારી શીંગ નાખીએ ફોફા ઉડાડીને. આપણે જો આ ખારી શીંગ લઈ લીધી છે અને ફાડા કરી લેવાના ફોફા ઉકાળીને, પછી આપણે નાખી દઈશું ખારી શીંગ. હવે આપણે હલાવી નાખશું સરખી રીતે. આવો સેવડો કોણ કોણ બનાવે છે એ કમેન્ટમાં કહેજો. અને આપણે ડોડાનું શાક પણ બનાવવાનું છે. ડોડાનું શાક તે ખાવાની બહુ મજા આવે છે. તો ચેવડો જો આપણો તૈયાર થઈ ગયો છે, તો હાલો બધા ચેવડો ખાવા, ડોડાનો ચેવડો ખાવા હાલો બધાય. તો વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટ કરવાનું તો ખાસ ભૂલતા નહીં. તો હાલો આપણે ચેવડો ખાઈ લઈએ.